નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છેલ્લા ત્રણ વર્ષથી લક્ષ્મીનારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રીરામ વ્યાયામ શાળા તરફથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આ આયોજનના મુખ્ય ટ્રસ્ટી તરીકે પૂર્વ નગરસેવક દિલીપ નેપાળી, સંકેત નેપાળી, મનબંધુ જૈન, દીપ જોશી, ચિંતન શ્રીપાળી, મહેન્દ્ર નેપાળી, મનોજ ઠાકુર, ગોપાલ થાપા સહિત તમામ આગેવાનોના સહકારથી રક્તદાન શિબિર યોજાઈ હતી. શ્રી લક્ષ્મીનારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રીરામ વ્યાયામ શાળા તરફથી અનેક પ્રકારના સેવાકીય તેમજ સામાજિક, આર્થિક, મેડિકલ તેમજ શિક્ષણ અને રમતગમતની સેવાકીય પ્રવૃત્તિઓ યોજાતી રહે છે. આ વર્ષે પણ સંસ્થા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉમ્મીદ ફાઉન્ડેશનનો પણ સહારો પ્રાપ્ત થયો હતો. આ રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈને રક્તદાન મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું. આ પ્રસંગે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદ સ્વામી, હઠીપુરાના પરમ પૂજ્ય અરવિંદ સ્વામી, લાયન્સ ક્લબ ઓફ તેમજ મહિલા લાયન્સ ક્લબ ઓફ મકરપુરા પણ રક્તદાન શિબિરમાં સહભાગી બની હતી.
ના સાથ સહકારથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારું આજનું ટાર્ગેટ દોઢસોથી બસો લોકોનું છે, કારણ કે તમે જોઈ શકો છો કે લોકોને રક્તની જરૂરત ક્યારે પણ પડી શકે છે. અને આ ઇનિશિયેટિવ એટલે જ લીધું છે, કારણ કે યુવાનો માટે કે આ એક ઇમ્પોર્ટન્ટ રોલ જે આપણે હોવું જોઈએ લાઈફમાં, કે બીજા લોકોનું મદદ બીજા લોકોને મદદરૂપ થવું, એ માટે આ ઇનિશિયેટિવ લીધું છે. અને હું આ મારું ત્રીજું વર્ષ છે, મારા જન્મદિવસ નિમિત્તે હું રક્તદાન શિબિરનું આયોજન કરું છું. અને હું એટલું જ કહીશ લોકોને કે રક્તદાન કરો, બીજા લોકોને કામ લાગો, કારણ કે જીવન ક્યારે પણ પતી જાય છે, લાઈક સડન ડેથ ક્યારે પણ આવી શકે છે, તો એટલું જીવો કે લોકોને કામ લાગો.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.